Hello friends, good morning. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને 8:30 જેવો ટાઈમ થયો છે અને મારું ઘરનું બધું જ કામ થઈ ગયું છે અને pihu હજી સૂતેલી છે, કારણ કે રાત્રે થોડો મોડા સૂતેલા એટલા માટે. હવે નવરાત્રિને એવું પતી ગયું છે, દશેરો પણ પતી ગયો છે. હવે થોડા જ દિવસમાં દિવાળીનું આવશે, એટલે હવે બધી સાફ સફાઈને એવું કરવાનું છે, ઘરની ને બહારની ને એવું બધું સાફ સફાઈ કરવાનું છે આપણે, દિવાળી આવશે એટલે. અને આ વર્ષે તો તહેવાર પણ બહુ જલ્દી છે અને આવીને જતા પણ રહ્યા છે તહેવાર. હવે દિવાળી છે, પછી બીજું બાકી બધું આવશે એટલે. અને હજી ખાવાનું ને એવું બાકી છે, pihu ઉઠે તો પછી સાથે જ ખાઈએ. તો એક કોમેન્ટ આવેલી હતી કે હું કયા ગામની છું, હું ક્યાં રહું છું એવું. તો હું વલસાડ જિલ્લામાં પારડી પોણિયા ગામે રહું છું. એટલે કોઈ કોમેન્ટ કરે ને તે એનો જવાબ તો આપવો પડે ને, એટલે હું પારડી પોણિયા ગામે રહું છું છે. અત્યારે છે ને બપોરના 2 વાગવાના છે. pihu મારી હમણાં ઉઠે હે ને, સવારે ઉઠીને નાહી ધોઈને પછી રમીને ખાઈને પછી સૂઈ જાય. જો અમે આ બાજુ બનાવ્યું છે પનીર, આ બાજુ ખીચડી તૈયાર થતી છે. અને pihu અત્યારે ઉઠી હે ને, આપણે પનીર બનાવ્યું ને તને ભાવે ને? હા, pihuને પનીર બહુ ગમે હે ને. તે કાલનું દૂધ બચેલું હતું એનું આપણે પનીર બનાવી દીધું. તો pihu છે ને અત્યારે ઉઠીને એટલે રડવા લાગી, તે ત્યાં બેસીને રમતી છે. અને આ બીજું ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. અને કાલનું બચેલું દૂધ હતું એનું આજે હું પનીર બનાવી દીધું છે. હવે એને થોડીક વાર એક કાપડમાં બાંધીને મૂકી રાખશું, એટલે થોડીક વારમાં તૈયાર થઈ જશે. સાંજે પછી જોઈએ એ જ બનાવીશું. કેવું લાગે મામ? યમી યમી. બોલની બોલની, એવું કોણ ખાય? ટીવી જોઈ pihu. ના <laughs> શું કરવાની? પંખો ચાલુ કરવાની? હે? જો આ pihu જેમ મોટી થાય ને તેમ બધું વસ્તુ પહોંચવા કરે. હવે તો સોફા પર ચડીને પંખો ચાલુ કરે. મેં કરી દેમ? પંખો ચાલુ કરું? હા, ચાલ પકડું લો. મસ્તી ખોટ છે pihu. આની પેલું બટન, તે પેલું બટન, આની નીચેનો જ. આ પછી હવે તો ટીવી પણ એકલી ચાલુ કરી દે ને. આ જો, આ મેં બતાવું. અહીંયા જો, આ બટન આ. ઓય, ઓય. કરી દે તો ચાલુ. તારે કંઈ ખાવું છે? હમ pihu, ચાલ બોલ, પછી મેં કામ કરવાની. ટીવી બંધ કરું? ટીવીમાં જોઈને શું હશે? pihuનું ફેવરેટ મોગલી. હા ને? બોલ, ખાવાની તો લઈ આવું. pihu, ખીચડી ખાવાની? pihu કાલે પડી ગયેલી, કાં લાગેલું તને? અહીંયા ગરબા નાચતા નાચતા નહીં? હે, આમાં લાગેલું? પડી ગયેલી ને તું? કોકી ખદાઈ ગયેલી ને? ગંદા કોકા થઈ ગયેલા ને? હા, પછી કાં હાઈ થયેલી? અહીંયા, અહીંયા જો ને, આ જો, આમાં લાગેલું. ગરબા નાચી નાચી કરતી હતી. હે, કેવું નાચે તું pihu? હવે તો ગરબા પૂરા ને? હા, હવે કા નાઈ આજે જવાનું? આજે ગરબા નાચે ની? શું? હે, છે ખાવાની કે એમ પૂછું? ડેડી સાથે કાં ગયેલી હતી? આમ દુકાન બાજુ? હે, શું લઈ આપ્યું ડેડીએ? મારા હારું હું લાવી? હે, એ ટીવી વાળી બેન, કેટલું ટીવી જોઈ તું?
હવે છે ને ટીવી કાઢ નાખવાનું છે, ડેડીને કહીને હવે ટીવી કાઢાવી નાખવાનું. તું ટીવી બહુ જોઈ ને? ટીવી કાઢાવી નાખું ને? હે, કંઈ બોલે નહીં. એ લાગી પડે તો ચામડી દબાઈને રડી તો માર પાડીશ. તો અત્યારે છે ને 5:30 જેવો ટાઈમ થયો છે અને હવે બધું કામ કરવાનું છે અને થોડુંક લેટ થઈ ગયું છે, કારણ કે બપોરે હું થોડી વાર સૂઈ ગઈ હતી. તો અત્યારે 5:30 વાગે ઉઠી, કારણ કે pihu થોડા દિવસથી બહુ ઉજાગરા કરાવે ને, એટલે હમણાં થોડા દિવસ બહુ જ ઊંઘ આવે છે, એટલા માટે થોડી વાર સૂઈ ગઈ હતી. અને pihu રમતી હતી, એને કંઈ સુવડાવી નહીં મેં. બપોરે થોડીક વાર એ સૂઈ ગયેલી, એ જ પછી મેં એને સુવાડી નહીં, એટલે ખાલી હું જ આજે બપોરે થોડીક વાર સૂઈ ગઈ હતી. અને હવે બધું કામ કરવાનું છે, વાસણ ને પાણી ને ઝાડુ ને એવું કરવાનું છે, તો એ ફટાફટ કરી નાખીએ, પછી પાછી રસોઈની તૈયારીને એવું કરવાનું. એટલે અને બપોરે જે પનીર બનાવેલું એ સેટ થયું કે નહીં એ જ પણ જોવાનું છે. તો આજે જો સરખું સેટ થઈ ગયું હતું તો આજે પછી એ જ બનાવી નાખશું. અને અત્યારે pihu રમતી છે. હવે પાણીને એવું ગરમ કરવાનું, નવડાવવાનું ધોવડાવવાનું એવું બધું કામ કરવાનું છે. તો આજનો vlog અહીંયા એન્ડ કરીએ. અને તમે મારો vlog ક્યાંથી જોવો છો એ કમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરી દેજો કે તમે કયા ગામથી મારો vlog જોવો છો અને એ બધું તમે કોમેન્ટ કરો, એ મને બહુ જ ગમે. જો મેં આજે એક કોમેન્ટનો જવાબ આપેલો હતો કે હું કયા ગામની છું, તેવા તમે કોમેન્ટ કરશો તો હું જરૂરથી જવાબ આપીશ. તો આપણે મળશું એક નવા vlog સાથે. તો આજનો vlog અહીંયા એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.